વાપી શહેર યુથ કોંગ્રેસ દ્વારા રસ્તામાં પડેલ ખાડાઓમાં ભાજપનું ઝંડા લગાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ હાય હાય, વાપી કી જનતા ખડ્ડે મેં, ભાજપ સરકાર મજે મેં ના નારા લગાવીને સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં આવ્યો હતો. વાપી શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ વરુણસિંહ ઠાકુર, વાપી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ખંડુભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસ સેક્રેટરી ફરહાનભાઈ બોગા, યુથ કોંગ્રેસ પ્રદેશ સેક્રેટરી સાદભાઈ બોગા, અમિતભાઈ કાંબલે, વિપિન તોમર, આ પ્રમુખ કેતન પટેલ સહિતના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
કોન્ટ્રાક્ટરો અને દલાલો વચ્ચે ચાલતી એટલે આપણી વાપી મહાનગરપાલિકા, હવે તો મહાનગરપાલિકામાં કહેવામાં બી શરમ આવે છે. વાપીની જનતાને જે જૂઠું બોલીને મહાનગરપાલિકાનું સપનું દેખાડતી અને પોતાના ઓફિસર જે અધિકારીઓ છે અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી જે ડામરના રોડ પંદર દિવસ પહેલાં બનાવવામાં આવ્યા હતા, તે આપણા બે ત્રણ જ વરસાદમાં જે જોવા મળે છે, દરેક રોડ પર, દરેક રસ્તા પર ખાડાઓ જોવા મળે છે. તેથી આ ભાજપની સરકારને આપણે જે વિશ્વાસથી જે જનતાએ એમને મત આપીને વિશ્વાસ, હાલમાં જ જે લોકસભાની ચૂંટણી ગઈ, જે આપણા સંસદ સભ્ય જે પોતાના જે મિટિંગો કરે છે સર્કિટ હાઉસમાં જે બેસીને પોતાના આદેશ અધિકારીઓને કરે, તે આદેશનું બી અહીંયા ઉલ્લંઘન ખરેખર દેખાય છે.
તો ભાજપની સરકારના આધારે આ વાપીના જેટલા રોડ જે બન્યા છે, દરેક ગલીઓ ગલીઓ બધા જ ટોટલ રોડ એ ટોટલ રોડ ખોદીને સાફ થઈ ગયા છે અને મતલબમાં રોડ ગાયબ થઈ ગયા અને ખાલી ખાડા જ દેખાતા થઈ ગયા. એની અંદર મતલબમાં કઈ વિદ્યાર્થી કે સ્કૂલ જાય તેને નુકસાન થાય, દરેક નોકરિયાતને નુકસાન થાય, ગાડી ઘોડા મતલબમાં બધા બધાને નુકસાન થાય અને કઈ કેટલા ફ્રેક્ચર થઈ ગયા છે, કઈ કેટલાની જાન પણ ગઈ છે, પણ આ સરકારનું પેટનું પાણી હાલતું નથી.